નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે એક નવી પહેલ શરૂ કરવા જઈ રહ્યા છીએ. આ વિદ્યાર્થી મિત્રો, જેમાં આપણે 150 દિવસનું પ્લાનિંગ આપવાના છીએ અને ડે 1થી ડે 150 સુધી આપણે રોજ નવા નવા ચેપ્ટરની ટેસ્ટ મૂકવાના છે યુટ્યુબ ચેનલ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, અમારી સાથે જોડાયેલા રહો અને ચાલો આપણે જોઈએ કે આપણે શું પ્લાનિંગ આપવાના છે તેના વિશે થોડી માહિતી મેળવીએ. GCERT ધોરણ 6થી 12 સામાજિક વિજ્ઞાનના હેતુલક્ષી પ્રશ્નો. પહેલું, દરેક ચેપ્ટરના ઓછામાં ઓછા 25 પ્રશ્નો આપવામાં આવશે. બીજું, ચેપ્ટર પ્રમાણે પ્રશ્નો વધી શકે છે, એટલે કે મિત્રો કોઈ ચેપ્ટરનું વધારે ભારણ આપવામાં આવ્યું અથવા કોઈ ચેપ્ટર મહત્વનો ભાગ ભજવતું હોય તો તેમાં બી પ્રશ્નોનો વધારો બી થઈ શકે છે. બીજું, દરરોજ સવારે 9 વાગે લેક્ચર અપલોડ કરવામાં આવશે, એટલે કે મિત્રો જે બી લેક્ચરનો આપણે ટેસ્ટ મૂકશું તે રોજ સવારે 9 વાગે આપણે યુટ્યુબ ચેનલ ઉપર તે લેક્ચર અપલોડ કરવામાં આવશે. ચોથું, વિધાનવાળા પ્રશ્નો પર વધારે ભારણ આપવામાં આવશે. એટલે વિદ્યાર્થી મિત્રો, તમે અત્યારે જોઈ શકો છો કે સૌથી વધારે મહત્વનો ભાગ વિધાનવાળા પ્રશ્નો ભજવી રહ્યા છે. ગયા વખતે આપણે કોન્સ્ટેબલમાં બી જોયું, પીએસઆઈમાં બી જોયું, તલાટીમાં અને જુનિયર ક્લાર્કમાં બી જોયું. હસમુખભાઈ પટેલે મહત્વનો ભાગ ભજવ્યો વિધાનવાળા પ્રશ્નોમાં. તેથી GCERT આધારિત વિધાનવાળા પ્રશ્નોમાં મહત્વનો ભાગ ભજવવાના છીએ આપણે, અને વધારે વધારે બને એટલા વિધાનવાળા પ્રશ્નો આપણે મૂકવાનો પ્રયાસ કરીશું. કુલ ધોરણ 6થી 12ના વિદ્યાર્થી મિત્રો 129 ચેપ્ટર આપવામાં આવેલા છે, જેમાં સામાજિક વિજ્ઞાનનો સમાવેશ થાય છે. તો તેમાંથી આપણે 150 દિવસનું પ્લાનિંગ આપવાના છીએ, જેમાંથી 129 ચેપ્ટરો તો આપણે કરવાના જ છે, પરંતુ ઉપરથી ધારો કે કોઈ સામાજિક વિજ્ઞાનના 17 ચેપ્ટર આપેલા હોય તો એને બે ભાગમાં ડિવાઈડ કરી અને તેને અલગથી ટેસ્ટનો વિડીયો મૂકવામાં આવે તેવી રીતનું પ્લાનિંગ આપણે કરવાના છીએ. અને સંપૂર્ણ ચેપ્ટરોનો સમાવેશ આવરી લેવામાં આવેલો છે, જેથી વિદ્યાર્થી મિત્રોને કંઈ પણ બાકી ના રહે અથવા કંઈ પણ છૂટે નહીં. 3/5/2024થી શરૂઆત, એટલે કે વિદ્યાર્થી મિત્રો આપણે 3/5/2024થી આ સિરીઝની શરૂઆત કરવાના છીએ. તો તેમાં આપણે શું કરવાના છે તેના વિશે બી માહિતી મેળવીએ. પહેલું ધોરણ 6 ચેપ્ટર 1, ચાલો ઇતિહાસ જાણીએ. બીજું, આદિમાનવના સ્થાયી જીવનની સફર. ત્રીજું, પ્રાચીન નગરો અને ગ્રંથો. ચોથું, ભારતની પ્રારંભિક રાજ્ય વ્યવસ્થા. પાંચમું, શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર સ્વામી. છઠ્ઠું, મૌર્ય યુગ, ચંદ્રગુપ્ત અને સમ્રાટ અશોક. સાતમું, ગુપ્ત યુગ અને અન્ય શાસકો. આઠમું, ભારત વર્ષની ભવ્યતા. ત્યારબાદ આપણે જોઈએ તો નવમું, જેમાંથી ભૂગોળનો સમાવેશ થાય છે ત્યાંથી, તેમાં આપણું ઘર પૃથ્વી, પછી પૃથ્વીના આવરણો, પછી ભૂમિ સ્વરૂપો, ભારત ભૂપૃષ્ઠ, આબોહવા, વનસ્પતિ અને વન્યજીવન.
વિવિધતામાં એકતા, સરકાર, સ્થાનિક સરકાર અને જીવન નિર્વાહ. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણે આપણે સિરીઝ લેવાના છીએ, જેમાં તારીખ 3થી શરૂઆત કરીને જ્યાં સુધી 150 દિવસનો પ્લાનિંગ કોર્સ આપણો પૂરો ન થાય ત્યાં સુધીને આપણે સિરીઝ ચાલુ રાખવાના છીએ. તો જેમ બને ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો તમારા વિદ્યાર્થીને શેર કરો, જેથી માહિતી તમામ વિદ્યાર્થીઓ મિત્રો સુધી પહોંચી જાય.